જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હવે ભાઈ માંડવીનું કામ પૂરું થયું ને ચણાનું કામ ચાલુ છે, એટલે આમાં આપણે બલૂનિયા ફિટ કરવા થયા, લોઢીઓ લેવા આવ્યા હતા અહીંયા. ને બગીચો ભાઈ આપણો ચોખ્ખો થઈ ગયો છે કમ્પ્લીટ. રીંગણા ને બીંગણા થઈ પડ્યું ને આંબાઈ જોરદાર નીકળ્યો હવે તો જોરદાર થઈ ગયો. અને અહીંયા છે ભાઈ આપણો માંડવીનો સટ્ટો ઢીગલો. એવડો ઢીગલો હે ભાઈ. કેટલીક થાય આમાં હે ને 50 49 ટોલી જવું માંડવી નાખેલી છે. અને ઓલી ભાઈ બે ઢગલા જે છે ને, એક કાંધાનો અને એક ધૂળનો. એટલો છે લાંબો અને આ છે પોળા એટલી. અને અહીંયા ચણા બણા ઉગી ગયા કાયદેસર. એવડો ઢીગલો હે ભાઈ. આમાં ભાઈ કોઈને અટકર આવતી હોય તો કમેન્ટ કરજો કેટલોક થાય. આ રીતનો લાંબો, એટલો પહોળો અને એટલી ઊંચાઈ. આ ધૂળવાળી અને ઓલી કાંધાની, એવું બધું છે ભાઈ. આ ઢગલો ભાઈ થોડોક ઊંચો હોય, કેમ કે અહીંયા અહીંયા ને અહીંયા આપણે ફાટું અહીં થ્રેસર હાલતું ને ફાટુંથી ચડાવ્યો અને આ ટોલિયું ઠાઠા મારીને ચડાવેલ છે. બધી ગીરના ચાર જ છે. થોડી ઘણી આમાં પલ્લેલી છે ને થોડી ઘણી હાજી છે ને એવું બધું છે આમાં. તો ભાઈ હવે ચણાનું કામકાજ કરી લઈ, ત્યાં જઈને મળ્યું આપણે આગળ. અને આમાં ભાઈ આપણે કેટલી 49 કે 50 ટોલી જેવું નાખેલ છે, ઓલી અલગ છે. ખાસ બહુ અંદાજ નથી, કેમ કે આપણે ખાલી કરવા નહોતા આવતા, બહુ કંઈક કંઈક આવતા હતા. આજે અહીં ભાઈ આવ્યો હતી, મેં બતાવી દઉં ઢગલો. 50 ટોલી 1000 ગુણી, 1000 ગુણી ઉપર થાય. બાકી તો ભાઈ બધાને અંદાજ આવે એ કમેન્ટ કરી દેજો. લંબાઈ છે 50 ફૂટ જેવી અને પહોળાઈ છે 25 ફૂટ.
ઊંચાઈની વાત કરી તો ભાઈ મારા જેટલો ઢીગલો છે, 5.5, 4.5, 5 ફૂટ જેવી ઊંચાઈ છે. આ રીતનો ઢીગલો છે ભાઈ. કોઈને ભાઈ આમાં ખબર પડતી હોય તો ખાસ કમેન્ટ કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માંડવીનો ભાઈ <clears throat> ઢગલો બતાવી દીધો અને આવી ગયા ચણામાં. આ રીતના બલૂની હાંકી નાખી પહેલાં, બલૂની હાલી જાય પછી વાહે બાંધ્યું આને આવા બે નીટિયા અને બલૂની હારા એમાં ઠીક ઠીક બેસી જાય એટલે વાંધો ના આવે. કોઈ અરુડું ખડ ને એવું બધું હોય પડી જાય. આમ હાકેલા છે, થોડાક છે બાકી હાંકવાના, એ હાંકીને પછી બપોર પછી નીટિયા મારી અને કાલથી ભાઈ પાણી ચાલુ થાય. અને અહીંયા ભાઈ આપણે પાછી કાલ બે ટોલી માંડવી થઈ, એ મેં તમને બધી બતાવી દીધી. અને કામકાજની વાત કરી તો ભાઈ જો આ વરસાદ વરસી ગયો ને, કાંધું આપણું અહીં ઢાકેલું હતું, એ ડુસાને આખો કલર બદલાવી નાખ્યો. બાકી ભાઈ પડથારો રહી ગયો તો કાઢવાનો, આ ભેહાણ કરી નાખ્યું છે બધું. હવે એમાં તો ઉખેરી ઉખેરીને જે માંડવી નીકળે એ કાઢી છે. બાકી આ બધું આવું છે. વરસાદ પછી, વરસાદ પહેલાં ભાઈ કાઢ્યું ને બહુ સારામાં સારું હતું, વાંધો નહોતો. અને અહીંયા ભાઈ વાયુનું કામ ચાલુ છે, એક ત્યાં અને એક અહીંયા કરવાની છે આપણે વાયુ. કેમ કે ઓલી ભાઈ મેં તમને કીધું હતું કે આપણે વસારે પડી આવે થાંભલાની બધું, આપણે લેવાની અહીંયા, એટલે ઉપાધિ નહીં, કંઈ અલગ થઈ જાય. અને અહીંયા આપણે કામકાજ ચાલુ કર્યું ઉનાળામાં. બલૂની હાંકવાના હે ભાઈ, હજી બલૂની હાંકી લઉં થોડાક, પછી આ ચાલુ કરવાના હે પારિયું વારવાનું. પારિયું વારીને મોટા ટ્રેક્ટરથી ધોરિયો કરી નાખીએ આપણે. ધોરિયો કરીને કાલ પાણી ચાલુ કરી દે. કેમ કે જો હે ને આ એટલો તવો તવો હે ને, અહીંથી આપણે આ થાંભલાથી આની બાજુનો એમાં જરાક લાંખો બતાવે, ઓલી બાજુ નથી બહુ, આ એટલામાં બતાવે. તે ધીરે ધીરે મોટર ચાલુ કરી દઈ, એવું બધું કામકાજ ચાલુ રહે. હવે માંડવીનું કાંઈ બધું કામ પૂરું થઈ ગયું, ચણાનું કામ ચાલુ. અને માંડવીનો ભાઈ આપણે ઢગલોથી તમને બધાને કીધું કેટલા ફૂટ છે ને કેટલો છે, કોઈને ભાઈ એમાં અંદાજ આવતો હોય તો કહેજો કમેન્ટ કરીને કેટલો કેટલો થાય. આપણે અહીં ક્યાંક વાયુ કરીએ ને તો ઝૂંપડીએ કાઢવાની થાય. અને ચણા ભાઈ જોઈ લ્યો નીકળી ગયા ને જોરદાર, ઘાટા એવા નીકળો. અને હુકારો છે ચણામાં થોડોક, એ પ્રશ્ન કાલે બતાવી ભાઈ તમને હું કેવો હુકારો છે ને શું છે એ પાણી વારતા આવ્યું ને ત્યાં.
એટલે એવું બધું કામકાજ ચાલુ છે. તો ભાઈ ચાલુ કરીને પછી વીડિયો આપણે તમને મળી, કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આવા કંઈક ચણા છે ભાઈ, અને આવા હાલે બલૂનિયા. સારા એવા ફાવી જાય, વાંધો નથી. અને બસ એટલે હાંકવાના, પછી ચાલુ કરી. અને અહીંયા ભાઈ છે ને જમીન સારી છે એટલે વાંધો નથી. ઓલી બાજુ થોડોક તવો છે ને, ત્યાં લંગાય છે ને એટલે પાવા પડે. હજી આને કંઈ ખાસ એવી જરૂર નથી. હવે પાઈ દઈએ, ચાલુ કર્યું ને તો ભાઈ આખા આખા પાઈ દે, પારી બાંધી બહુ નહીં, એક મૂકીને એક પાટલામાં પારી કરીએ ને એટલે ટૂંકો ક્યારો, બે હાઈટનો ક્યારો કરી અને પાણી પાઈ દઈએ. પાણી ઓછું લે, પછી પાછું ફાલ ફૂલ આવે ને ત્યાં સુધી પાવાનું અને કામે સારું. પાછું હાથી હાંકવા માંડી જરૂર પડી તો હાંકી નાખશું. લગભગ તો ખડ બળ અત્યારે તો ભાઈ છે નહીં કંઈ, અરુડા કોક કોક દેખાય ને એ જ લેવાના હે, બાકી બીજું કંઈ ખડ છે નહીં. અમુક જગ્યાએ ભાઈ બલૂનિયા ખખડે છે, કેમ કે ત્યાં ત્યાં વધારે ગારો હતો ને, સમજી લો તવા તવામાં વધારે ગારો હતો ને, ત્યાં ટ્રેક્ટર બેઠું હોય તો અહીંયા થોડોક તોર વધારે છે. અને ઘાટા એવા સારા એવા ઘાટા છે, આવા ઘાટા છે. બાકી તો કાયદેસર લાઈન થઈ ગયું છે આમ કમ્પ્લીટ. પાછા ભાઈ 15-20 દીમાં છે ને આ ચણા કંઈ કરવાનું પણ નહીં રહે. હાથી હાલી જાય ને છેલ્લું એટલે કામ પૂરું. અને બાકી આમાં ગુંદરી આપણી વાવેલી છે સામે જે આ, એમાંય પાણી ચાલુ કરી એક બે દીમાં. હવે ભાઈ બધે પાણી ચાલુ કરવાનું છે, કેમ કે ભૂર પવન વાઈ ગયો ને એ પાણીની ખાસ જરૂર પડી જાય. પાણી બાણી ચાલુ કરી ભાઈ હવે. અને બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.